જે પ્રકારે અમદાવાદની અંદર હમણાં વિમાન ક્રેશ થયું છે, વિમાનમાં સવાર તમામ યાત્રીઓને ભોળાનાથ પ્રભુ સલામત રાખે. તેમના પરિવારને સાંત્વના અર્પણ કરું છું કે ભાઈ, દુઃખ સહન કરવાની પ્રભુને બી પ્રાર્થના કરું છું કે એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે તમામ સંસ્થાઓ જે આજુબાજુ હોય અને જે સ્વયંસેવકો, ઘણા બધા એવા બી મેં જોયા છે કે હમણાં વિડીયોમાં ચેનલના માધ્યમથી જોયું કે લોકો ઊભા રહીને માત્ર કહેવાય કે જોઈ રહ્યા હોય છે, પરંતુ એમને મદદ કરવાનું આપણે કામ કરીએ. એમ્બ્યુલન્સ હોય કે પોલીસ તંત્ર હોય, એમને પણ મદદ કરવા દઈએ, જગ્યા આપીએ અને હોસ્પિટલની અંદર મદદમાં જેટલા પણ ત્યાં ઊભેલા હોય તે મદદ થાય તેવી તમામ લોકોને પ્રાર્થના કરું છું. સાથે જ આ તમામ યાત્રીઓ સલામત રહે અને તેમના પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે. હમણાં જ તાજા સમાચાર પ્રમાણે વિદ્યાર્થીઓ પણ ત્યાં જે ડૉક્ટરમાં ભણતા હતા મેડિકલમાં, એ વિદ્યાર્થીઓને પણ ક્યાંક નુકસાન થયું છે, તેમના ક્યાંક ઈજાગ્રસ્ત થયા છે, એ તમામ તંદુરસ્ત રહે તેવી ભોળાનાથને પ્રાર્થના કરું છું. સાથે તમામ લોકોને વિનંતી કરું છું કે આ દુર્ઘટનામાં આપણે મદદરૂપ થવાનું કામ કરીએ તેવી જ વિનંતી. અસ્તુ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.